બધાને સીતારામ, તમારા બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. આપણે જઈએ છીએ સોમનાથ મંદિરે. આપણા પીએમ સાહેબ આવે છે. આપણે બધા કોલેજના સ્ટુડન્ટને અને પબ્લિકને જવાનું છે, તો આપણે જઈએ છીએ. આપણે અલ્ફેશભાઈ ને મોહિતભાઈ બેઠા છે. ચાલો હાલો. આપણે બધા પ્રોફેસર સર ને બધા આગળ છે. આપણે આપણે લખાભાઈ અહીંયા છે, મિત્ર મંડળ બધું પાછળ છે.
હવે આવી ગયું કે?
તો થોડીક વારમાં આપણે પાછળ જઈએ. આપણે જતા હતા સોમનાથ. આપણા મિત્રો બધા બેઠા છે. આપણા ધુરેન્દર બેઠો છે. આપણી કોલેજની ગેંગ છે આ બધી. આપણા મિત્રો પાસે હતો. આપણે બધા તાનમાં આવી ગયા છે. હા, ભાઈ વધારે આવ્યા તાનમાં. એના થોડાક પર્સનલમાં સમજાવવા જોઈએ. આપણા ધુરંધર બેઠો, ધુરેન્દર. તો ગાઈસ, અમે અટાણે ફ્રેશ થવા ઊભા રહ્યા હતા ને આપણે એસટી નું તમે જોર જોઈ શકો. ને આપણે અલ્ફેશભાઈ, ધવલભાઈ ને મોહિનભાઈ ઊભા છે. તો થોડીક વાર ઊભા. આપણા બધા મિત્રો ફોર્મમાં આવી ગયા છે. તો આપણે હવે આપણે બાર એસટી નું ચક્કાજામ થઈ ગયું છે. આપણા નિખિલભાઈ ને અક્ષયભાઈ તેનું નિરીક્ષણ કરે છે. નિરીક્ષણ ચાલુ છે. શું કે નિખિલભાઈ, અક્ષયભાઈ, શું કે? આ બધા બે મિત્રો આપણા સ્કૂલ ટાઈમ ના છે, અટાણે આપણા કોલેજના છે. તમે ટ્રાફિક જોઈ શકો. ભાઈ, જોઈ શકો સોમનાથની ગાંડી પબ્લિક ગુજરાતની. આ છે ટ્રાફિક, સોમનાથનું ટ્રાફિક તમે જુઓ.
હવે આમાં vlog મૂકી દેવાય, બાકી ભૂલા પડી જવાય એવું છે. ગાઈસ, આપણે જતા હતા આપણે બ્રિજ ઉપરથી આપણે રિવર જોવા મળી છે. આપણે તુષારભાઈ કહે છે કે મારે vlogમાં આવવું છે, એને vlogમાં આપણે લઈ લીધા. જોઈ શકો એને. આપણે અલ્પેશભાઈ, આપણે આગળ મળીએ. અવાજ એટલો આવતો નથી, સંભળાતું નથી કાંઈ. ત્યાં ટ્રાફિક છે ફૂલ. ગાઈસ, સામેનું ટ્રાફિક. ગુજરાતમાં સિસ્ટમ એક ગુજરાતી ભેગા થઈ ગયા જ બધા. સોમનાથમાં સિસ્ટમ હેંગ થઈ ગયો. થોડોક અવાજ ઓછો આવશે, ગીત મૂકી દેવાનું. ટ્રાફિક જોવો તમે ખાલી.
સંચાર થયેલો છે અને એવી આ ભૂમિમાં જ્યાં ધર્મની ધજા દૂર દૂર સુધી લહેરાય છે, સમુદ્ર સતત ભગવાન સોમનાથના ચરણ પખાળે છે અને ભારતીય સનાતન સભ્યતા અને સંસ્કૃતિનો જય જયકાર કરે છે, એવી આ સોમનાથની પાવન ધરા પર સૌનું અભિવાદન ઝીલી રહેલા.
એસપીજી આવી ગયા. મોદી કાકાની જય હો.
હર હર મહાદેવ.
जय सोमनाथ। गुजरात के लोकप्रिय मुख्यमंत्री श्री भूपेंद्र भाई पटेल, ऊर्जावान युवा उप मुख्यमंत्री हर्ष संघवी जी, ગુજરાત સરકારના મંત્રી જીતુભાઈ વાઘાણી, અર્જુનભાઈ મોઢવાડિયા.
તો ગાઈસ, અટાણા આવી ગયા આપણે સોમનાથ પ્રસંગે. આપણે વડાપ્રધાન આપણા નરેન્દ્ર સર મોદી સ્પીચ આપે છે ને એનું સ્ટેજ છે આપણે ઓલી બાજુ.
कदम से कदम मिलाकर चले, कंधे से कंधा मिलाकर चले, मन से मन को जोड़कर चले, लक्ष्य को ओझल किए हुए बिना चलते चले और साथ ही
સભામાંથી બહાર આવી ગયા. હવે વાગી ગયા છે 1. આપણે નીકળ્યા બહાર. ટ્રાફિક તમે જોઈ શકો, લાખો માણસો. આ તો ક્યારનું ચાલુ જ છે એક ધારું. જનીશભાઈ ઊભા છે, અલ્પેશભાઈ પણ અહીંયા ઊભા, મોહિનભાઈ ઊભા. તો અહીંયા ઊભા છે સાઈડમાં, કેમ કે આમાં વારો આવે એમ નથી. અમે સોમનાથ મંદિરે મહાદેવના દર્શન કરી આવ્યા છીએ. આપણે બહારનું તમે ટ્રાફિક જોવો. અટાણા પરસેવે રેપઝેપ છે. મોહિનભાઈ જુઓ, આપણે અલ્પેશભાઈ, બીજા બે ત્રણ બોયઝ ઊભા છે. પાછળ જુઓ તમે. હવે ગરમી બહુ ફૂલ છે. હજી તો અમે માંડ થોડીક વાર નીકળ્યા. આપણે બહારનું એસટી નું ટ્રાફિક તમે જુઓ અને સામે પણ જુઓ ટ્રાફિક. તો બધાને સીતારામ. હું હતો અટાણે આપણી હોટલે. તો આપણો બીજો vlog નથી, આપણે જે કાલે vlog સોમનાથ વાળો હતો, આપણે સોમનાથ ગયા હતા, આપણે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર સાહેબ મોદી આવ્યા હતા ત્યાંનો. તો આપણે ત્યાંથી નીકળ્યા પછીનો vlog કન્ટિન્યુ થયો નથી. તો આપણે vlog બન્યો નહોતો. આવીને પછી કામ હતું, કામ કર્યું મેં અને પછી હું થાકી ગયો હતો, પછી સૂઈ ગયો હતો, કેમ કે સવારે 4 વાગ્યાની વાત હતી. પછીનો vlog કાંઈ બનાવ્યો નથી. તો આપણે આ vlogને અહીં એન્ડ કરીએ. તો તમને બધાને મારો આ vlog સરસ લાગ્યો હશે. તો મારા આવા જ vlog જોવા માટે મને ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે મળીએ એક નવા vlog સાથે. તો બધાને સીતારામ.